નમસ્કાર દોસ્તો હું છું આપનો મિત્ર રાજેશનલ ને સબસ્ક્રાઈબ કરશું લાઈક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો તો આવો જોઈએ સરસ મજાની બુદ્ધિમતાની અને પરિસ્થિતિની વાર્તા દોસ્તો આ વાર્તા નું શીર્ષક છે કાગડો અને કાચબાની વાર્તા એક મોટી નદી અને નદીના કિનારે એક ઝાડ ઉપર એક ચાલાક કાગડો અને નીચે ઝાડના ધીમા ધીમા ચાલતો કાચબો રહે રહેડો હંમેશા આકાશમાં ઉડે અને કાચબો છે એ જમીન પર રહે અને ધીમે ધીમે ચાલતો એક દિવસ કાગડા ને એમની ઉડાય અને ઉંચા ઉંચાઈ ઉપર એમને અભિમાન આવ્યું અને કાચબા ની મજાક કરવાનું સૂચ્યું અને કાચબાને કેવા લાગ્યો કાચબા ભાઈ

અને ચારે બાજુ બધા છે તે ખોરાક માટે વલખા મારવા મળ્યા કાગડો ઉડી અને કોરાકની શોધમાં નીકળી ગયો કઈ ખોરાક મળ્યો નહીં અને હવે તો કાગડાની ઉડવાની શક્તિ પણ ઘટી ગઈ દૂર દૂર સુધી જતો રહ્યો અને ફરી પાછો ફરે છે આ દરમિયાન આ बाजू કાચબો છે જે નદીની નીચે જમીનમાં થોડું ઊંડે ખોદકામ કરે છે અને તેને એક નાનું એવું પાણીના ઝરણાનો સ્ત્રોત મળ્યો અને ઠંડુ પાણી ત્યાં પીતો હતો અને बाजूમાં જોયું તો કેટલાક જળતર છોડ અને એમના બીજ પણ હતા એ બन्ने આ ખાવા લાગ્યો

કે જીવનમાં દરેક સાચા રસ્તા છે એ માત્ર ગતિ અથવા તો સ્પીડ થી નથી પણ ધીરજ અને બુદ્ધિ પણ બતાવે છે કોઈને પણ ક્યારે નાનો ન સમજવો કારણ કે દરેક વ્યક્તિ છે એ પોતાની રીતે યોગ્યતા અને પરિપક્વતા હોય છે પણ જીવનની અંદર આપણા આજુબાજુના કલ્ચરની અંદર ઘણા બધા માણસો ને આપણે શાંત અથવા તો ધીમા સમજતા હોઈએ છીએ પણ ખરેખર એ અંદરથી ખૂબ જ્ઞાની હોય છે અથવા તો પોતાના પૂરતું કે પોતાની રીતે કામ કરવામાં એ ખૂબ માહિર અને હોશિયાર હોય છે પરંતુ સમાજ એને કઈક અલગ દ્રષ્ટિથી જોતો હોય છે પરંતુ જ્યારે એવો કોઈક સમય આવે ને ત્યારે સમયને આધીન કે માણસ છે એ ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય છે તો પણ પોતાનું જીવન જીવી જાય છે અને જીવનમાંથી ખૂબ મોટો સાર મેળવે છે દોસ્તો ક્યારેય પણ કોઈને નબળા નીચા ધીમા કે નિમ્ન કક્ષામાં આંકણી કરતા પહેલા સો વાર વિચારવું જોઈએ કે એ માણસ છે પણ ઘણું કરી શકે છે દોસ્તો આપને કેવી લાગી આ વાર્તા આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસ થી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડી ને ફોલો કરશો યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરશો લાઈક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસ થી આપશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત